નમસ્કાર દર્શક મિત્રો, નારી પ્રહાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો નારી પ્રહાર ન્યૂઝ અને હું છું તસ્લીમ પીનાવાલા. આજે આપણે ખાસ મુખ્ય એપિસોડ લઈને આવ્યા છે, ખાસ મુખ્ય એવી માહિતી લઈને આવ્યા છે કે જે ગુજરાત રાજ્યના દરેક જનતાને ઉપયોગી બને. ગુજરાત રાજ્યના દરેક ગામના સરપંચો હોય, યુવાઓ હોય, જે રાજકારણમાં ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે, રાજકારણમાં ડગલું ભરી રહ્યા છે અને રાજકારણના કોઈ પણ યુવા સંગઠનો હોય, હોદ્દેદારો હોય કે અન્ય પક્ષના કોઈ પણ પક્ષના કાર્યકર્તાઓ હોય, એના માટે આ માહિતી ખાસ ઉપયોગી બની રહેશે. એ માહિતી કે જે આપણે ગુજરાત રાજ્યના ઇતિહાસ ટૂંકમાં જાણવાનો છે, એટલા માટે આપણે એક ખાસ એપિસોડ લઈને આવ્યા છે કે ગુજરાત રાજ્ય પહેલાં ક્યાં હતું, કોની સાથે કનેક્ટ હતું, કે રાજ્યો સાથે જોડાયેલ હતું અને ત્યારબાદ ક્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ અને ગુજરાત રાજ્ય અલગ બન્યું. તો આપણે જાણીએ. આ માહિતી રસપ્રદ જાણવા માટે નારી પ્રહાર ન્યૂઝ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, તાકે વારંવાર આવા મુખ્ય માહિતી અને એવા એપિસોડ તમને મળતા રહેશે. તો ગુજરાત રાજ્યને આપણે ચર્ચા કરીએ તો ગુજરાત રાજ્ય મહારાષ્ટ્રમાં સાથે જોડાયેલ હતું. ત્યારબાદ 1 મે 1960ના દિવસે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. ગુજરાત રાજ્યની સ્થાપના રવિશંકર મહારાજના હસ્તે સ્થાપના કરવામાં આવી, એટલે કે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ આ ગુજરાત રાજ્યના પહેલા મુખ્યમંત્રી જીવરાજ મહેતા, ડૉક્ટર જીવરાજ મહેતા હતા અને ત્યારથી લઈને અત્યાર સુધીના છેલ્લા મુખ્યમંત્રી, 17મા મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ હાલ સ્થાયી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પદે હાલ સ્થાયી છે. કોણ 17મા મુખ્યમંત્રી? પહેલા જીવરાજ મહારાજ ડૉક્ટર મહારાજ હતા, તે તબીબ હતા અને એમબી હતા અને ઇંગ્લેન્ડમાં એમને અભ્યાસ પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદથી લઈને અત્યાર સુધીના મુખ્યમંત્રી વિશે આપણે જાણીશું કે એમનો અભ્યાસ કેવો હતો, એમનું ભણતર કેવું હતું, ઘડતર કેવું હતું અને કોણે કેટલો સમય મુખ્યમંત્રી પદમાં રહ્યા છે અને પૂર્ણ કર્યો છે, કેટલો સમય એમને વિતાવ્યો છે, કેવા વિકાસશીલ હતા, કેટલા દેશ માટેના અને ગુજરાત રાજ્ય માટેના કેવો પ્રેમ હતો, તે વિશે આપણે રસપ્રદ માહિતી ટૂંકમાં જાણીશું. ગુજરાત રાજ્યના સૌ પ્રથમ પહેલા મુખ્યમંત્રી બન્યા છે. તબીબ, LMNS, MD. ઈસવીસન 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના પછી તેઓ નવા રાજ્ય ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી તરીકે વરણી પામ્યા. અલબત્ત ગુજરાત કોંગ્રેસના આંતરિક મતભેદોને કારણે તેમને 1963માં રાજીનામું આપવું પડ્યું. રાજ્યના બીજા મુખ્યમંત્રી બન્યા. BA, Mumbai university.
1948માં સૌરાષ્ટ્ર રાજ્યના નાયબ મુખ્યમંત્રી બનનારા બલવંતરાય 1952 અને 1957માં લોકસભામાં પણ ચૂંટાયા હતા. સપ્ટેમ્બર 1963માં તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ગુજરાત રાજ્યના ત્રીજા મુખ્યમંત્રી બન્યા. ડોક્ટર જીવરાજ મહેતાની સરકારમાં કેબિનેટ મંત્રી બન્યા. 1965માં તત્કાલીન મુખ્યમંત્રી બલવંતરાય મહેતાનું આકસ્મિક અવસાન થતાં હિતેન્દ્રભાઈની મુખ્યમંત્રી તરીકે વરણી કરવામાં આવી. રાજ્યના ચોથા મુખ્યમંત્રી બન્યા. રાજકોટના પ્રતિનિધિ તરીકે અનુક્રમે 1957 અને 1971માં ચૂંટાયા હતા. ઇન્દિરા ગાંધીના કહેવાથી 1972માં તેમણે ગુજરાત રાજ્યનું મુખ્યમંત્રી પદ સ્વીકાર્યું હતું અને દહેગામની વિધાનસભાની બેઠક પરથી ચૂંટાયા હતા. રાજ્યના પાંચમા મુખ્યમંત્રી બન્યા. 1951માં અર્થશાસ્ત્ર અને વસ્તીશાસ્ત્ર સાથે ગ્રેજ્યુએટ અને 1953માં પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. આ જ યુનિવર્સિટીમાં લેક્ચરર તરીકે કાર્ય કરનારા ચિમનભાઈ સ્ટુડન્ટ પોલિટિક્સમાં ખાસ્સા સક્રિય રહ્યા હતા. 1967માં સંખેડા મત વિસ્તારમાંથી વિધાનસભાના સભ્ય તરીકે ચૂંટાયા હતા. જુલાઈ 1973ના રોજ તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ગુજરાત રાજ્યના છઠ્ઠા મુખ્યમંત્રી બન્યા હતા. ઉચ્ચ શિક્ષણ વડોદરાની college, Fergusson College Poona, Wilson College Mumbai. Indira Gandhi પ્રેરિત કટોકટી વખતે સર્જાયેલા મતભેદોને કારણે તેમણે કોંગ્રેસ છોડ્યું અને જૂન 1975માં ગુજરાતની પ્રથમ બિન કોંગ્રેસી જનતા મોરચાની સરકારની રચના કરી અને તેના મુખ્યમંત્રી બન્યા. સાતમા મુખ્યમંત્રી બન્યા. BA LLB. Gujarat રાજકારણમાં કોઈને કોઈ બંધારણીય હોદ્દે રહ્યા. તેઓ એક બે નહીં બલકે ચાર વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. ડિસેમ્બર 1976થી એપ્રિલ 1977, જૂન 1980થી ડિસેમ્બર 1984 સુધી અને ત્રીજી વાર માર્ચ 1985માં તેઓ ત્રીજી વાર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા. ચોથી વાર 1989માં તેઓ માત્ર 3 મહિના માટે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ના આઠમા મુખ્યમંત્રી તરીકે બન્યા. BE Civil, MS University Vadodara. એક જ વર્ષમાં તેઓ વ્યારાથી ધારાસભ્ય બન્યા. 1985માં અનામત વિરોધી આંદોલનમાં માધવસિંહ સોલંકીની સરકાર જતા અમરસિંહ ચૌધરી મુખ્યમંત્રી બન્યા અને 1989 સુધી આ પદ પર રહ્યા હતા. રાજ્યના નવમા મુખ્યમંત્રી બન્યા. ગુજરાતમાં પહેલીવાર મહુવાથી ચૂંટાયા. આ બેઠક તેમણે છેક 1980 સુધી જાળવી રાખેલી. તેમણે પ્રજા સમાજવાદી પાર્ટી, કોંગ્રેસ, જનતા પાર્ટી, જનતા દળ અને ત્યારબાદ ફરીથી તેઓ કોંગ્રેસ સાથે જોડાયા હતા. 1994માં ચિમનભાઈ પટેલના આકસ્મિક અવસાન પછી તેમણે મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળેલો હતો. 10મા મુખ્યમંત્રી બન્યા. ધોરણ 9 પાસ, અલ્ફ્રેડ હાઈસ્કૂલ, રાજકોટ.
14 માર્ચ 1995ના રોજ 121 બેઠકોની જંગી બહુમતી સાથે રાજ્યમાં પ્રથમ વખત ભાજપની સરકાર આવી અને કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા. પરંતુ એ જ વર્ષે શંકરસિંહ વાઘેલાએ બળવો કર્યો હતો અને કેશુભાઈએ રાજીનામું આપવું પડ્યું હતું. એ પછી ગુજરાતમાં બબ્બે વખત સત્તા પરિવર્તન થયા અને 117 સીટની જીત સાથે 1998માં કેશુભાઈ પટેલ ફરીવાર મુખ્યમંત્રી બન્યા. પરંતુ 2001ના કાળમુખા ધરતીકંપમાં કેશુભાઈ પટેલ સરકારની નબળી કાર્યવાહીની ફરિયાદોને પગલે તેમને આ પદ છોડવું પડ્યું અને નરેન્દ્ર મોદીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. પાંચ પાંચ વખત વિધાનસભામાં ચૂંટાનારા કેશુભાઈએ બબ્બે ચૂંટણીમાં અનુક્રમે 121 અને 117 સીટો મેળવી હોવા છતાં એકેય વાર તેઓ પોતાના કાર્યકાળ પૂરો ન કરી શક્યા હતા. 11મા મુખ્યમંત્રી રહ્યા. અભ્યાસ બીએ એલએલબી. ભાજપના વધુ તડાપડતા અટકાવવા માટે ભાજપના વરિષ્ઠ નેતા અટલ બિહારી વાજપેયી ગુજરાત દોડી આવ્યા હતા. સમાધાનની ફોર્મ્યુલાના ભાગરૂપે તટસ્થ એવા સુરેશ મહેતા મુખ્યમંત્રી બન્યા હતા. અલબત્ત તેમણે 1995થી 1996માં એક વર્ષ કરતાં પણ ઓછા સમય માટે મુખ્યમંત્રી પદે રહ્યા હતા. 12મા મુખ્યમંત્રી બન્યા. અભ્યાસ એમએ. ભાજપમાંથી 1989માં ગાંધીનગરથી અને 1991માં ગોધરાથી તથા 1999માં કોંગ્રેસના ઉમેદવાર તરીકે કપડવંજમાંથી લોકસભામાં ચૂંટાયા હતા. 1996માં પક્ષમાં બળવો કરીને રાષ્ટ્રીય જનતા પક્ષની સ્થાપના કરી અને કોંગ્રેસના ટેકાથી 23 ઓક્ટોબર 1996ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. પાછળથી પરાજય મળતા તેમનો પક્ષ કોંગ્રેસમાં જ વિલીન રહ્યો હતો. ગુજરાત રાજ્યના 13મા મુખ્યમંત્રી બન્યા હતા. BA Economics, Elphinstone College, Mumbai. 1997માં જ્યારે કોંગ્રેસે ટેકો પાછો ખેંચી લેતા શંકરસિંહ વાઘેલાની સરકાર ગઈ, ત્યાર પછી દિલીપ પરીખને મુખ્યમંત્રી બનાવાયા હતા. ગુજરાત રાજ્યના 14મા મુખ્યમંત્રી બન્યા હતા. અભ્યાસ એમએ, ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ. ચૂંટણી વ્યૂહરચનાની ખૂબ જ મહત્વની ભૂમિકા હતી. ધરતીકંપના નબળી કામગીરીના આક્ષેપો પછી કેશુભાઈ પટેલને મુખ્યમંત્રી પદ છોડવું પડ્યું. ત્યારબાદ 7મી ઓક્ટોબર 2001ના રોજ નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી પદે શપથ ગ્રહણ કર્યા હતા. ત્યાર પછીથી સતત તેઓ ગુજરાતના મુખ્યમંત્રી પદે રહ્યા અને 2014થી દેશના વડાપ્રધાન પદે રહ્યા છે. 15મા મુખ્યમંત્રી બન્યા હતા. અભ્યાસ BSc, B Ed, M Ed, Gujarat university. Gujarat રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકેની જવાબદારીઓ તેમણે મે 2014થી ઓગસ્ટ 2016 સુધી સંભાળી. નિવૃત્તિ વયને કારણે તેમણે આ હોદ્દા પરથી રાજીનામું આપ્યું હતું. રાજ્યના 16મા મુખ્યમંત્રી બન્યા હતા. અભ્યાસ BA Arts, Dharmasinhji Arts College, LLB, Saurashtra University.
2014માં રાજકોટ પશ્ચિમની બેઠક પરથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને આનંદીબેન પટેલની સરકારમાં મંત્રી બન્યા હતા. 2016માં આનંદીબેનના રાજીનામા પછી તેઓ ગુજરાતના 16મા મુખ્યમંત્રી બન્યા હતા. 2017ની ચૂંટણીમાં પણ જંગી બહુમતી મળતા તેઓ ફરીવાર મુખ્યમંત્રી બન્યા હતા. ત્યારબાદ તેમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું. મુખ્યમંત્રી તરીકે કાર્યરત છે. અભ્યાસ Diploma in Civil Engineering, Government Polytechnic, Ahmedabad. Bhupendrabhai Rajnikant Patel ભારતીય રાજકારણી અને ગુજરાતના 17મા મુખ્યમંત્રી છે. તેમનો જન્મ 15 જુલાઈ 1962ના રોજ ગુજરાતના અમદાવાદ શહેરમાં કડવા પાટીદાર પરિવારમાં થયો હતો. તેઓ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં સંસદ સદસ્ય છે. તેઓ કિશોરાવસ્થાથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલા હતા. તે એક સારા નેતા હોવાથી એક સાથે સાથે એક કુશળ બિલ્ડર પણ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।